નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હવે વરસાદનો જે નવો રાઉન્ડ આજથી શરૂ થવાનો છે, ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે અત્યારથી જ આ 7 દિવસની જે આગાહી કરી છે એમાં ઘણા બધા જિલ્લાને ઓરેન્જ અને યલો એલર્ટ આપ્યા છે. સાથે જ આપણે વિંડીના મોડલથી પણ સમજવું છે કે કઈ સિસ્ટમ છે, કેટલી મજબૂત થાય છે, કઈ દિશા તરફ આગળ વધે છે. ત્રીજી તારીખની સ્થિતિ જોઈએ તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે અતિભારે વરસાદ સવારે નથી દેખાઈ રહ્યો. સાંજ પડતા સુધીમાં અનેક જિલ્લાઓ એવા હશે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા જે સિસ્ટમ છે એ સિસ્ટમની અસર આપણા મધ્ય ગુજરાતમાં સૌથી વધારે થવાની છે, એટલે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, હિંમતનગર, સાબરકાંઠા આ બધા વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. વડોદરામાં પણ વરસાદ પડશે. અમદાવાદમાં છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ચોથી તારીખે એ સિસ્ટમ વધારે તીવ્ર બનતી દેખાય છે અને એના કારણે જિલ્લાઓ પણ વધતા જતા દેખાઈ રહ્યા છે. એટલે કોઈ એક સિસ્ટમ બને છે તો એ સિસ્ટમ માત્ર જ્યાં હોય ત્યાં જ વરસાદ પડે એવું ન હોય, એની આસપાસ જેટલા પણ વિસ્તારો સુધી એના આઉટર ક્લાઉડ પહોંચતા હોય એ બધા જ વિસ્તારોમાં એ વરસાદની અસર થતી હોય છે, સિસ્ટમની અસર થતી હોય છે. ચોથી અને પાંચમી તારીખે તમે જુઓ કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ થવાની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારમાં વધુ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે, એટલે આ બાજુ વડોદરાથી લઈને ડાંગ સુધી બધી જ જગ્યાએ ખૂબ વધારે વરસાદ પડશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભાવનગરથી લઈ અને આ બાજુ પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારો સુધી બધી જ જગ્યાએ સિસ્ટમની અસર થવાની છે. અરબી સમુદ્રમાં કરંટ છે, એટલે કોઈ પણ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી અને દરિયાકાંઠાની નજીક આવે છે તો એને વધુ વેગ મળતો હોય છે અને એના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં વધારે વરસાદની સંભાવના છે. ધીરે ધીરે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ વધશે, કારણ કે અહીંયા જે સિસ્ટમ બની છે એ ધીરે ધીરે આગળ વધી અને રાજસ્થાન તરફ જવાની સંભાવના છે. ત્યાંથી આગળ વધી અને પાકિસ્તાન તરફ જઈ શકે છે, એટલે ઉત્તર ગુજરાતના જેટલા ભાગો છે ત્યાં પણ સારો એવો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ચોથી, પાંચમી, છઠ્ઠી અને 7 તારીખ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહેવાનો છે. ભારે વરસાદ પડવાની સંભાવના છે. કચ્છમાં પણ વરસાદ પડવાનો છે, એટલે એવું કહેવાતું હતું કે કચ્છમાં જે વરસાદ પડવો જોઈતો હતો એટલો વરસાદ નથી પડ્યો. કચ્છમાં પણ સારો વરસાદ પડશે. પાંચમી તારીખે દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ છે. સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આ વરસાદનો રાઉન્ડ જે છે સાર્વત્રિક વરસાદ, ભારે વરસાદ લઈને આવશે. ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા સુધી આ બાજુ વરસાદ પડશે. હમણાં જ હાલોલમાં અને હિંમતનગરના આસપાસના વિસ્તારોમાં જેટલો વરસાદ પડ્યો છે એનાથી ભયાનક વરસાદ આ જે નવો રાઉન્ડ આવી રહ્યો છે એમાં પડવાની સંભાવના છે. એટલે 7 તારીખ સુધી આખા ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. અલગ અલગ સિસ્ટમો બનતી હોય, બંગાળની ખાડીમાં બનતી હોય કે અરબી સમુદ્રમાં બનતી હોય, બંનેની અસર ગુજરાતને થતી હોય છે. એટલે જ્યારે અરબી સમુદ્રમાં સિસ્ટમ બને તો સૌથી વધારે અસર કચ્છ અને બાકીના દરિયાકાંઠાના વિસ્તારને, સૌરાષ્ટ્રને વધારે થતી હોય. બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ બની હોય તો એ સિસ્ટમનો ટ્રેક જે પ્રમાણે હોય, એટલે મધ્યપ્રદેશથી આગળ વધતી હોય તો એ મધ્ય ગુજરાતને અસર કરતી હોય, દક્ષિણ ગુજરાતને પણ અસર કરતી હોય. સાથે જ આ દરિયાકાંઠાનો જે આખો પટ્ટો છે, અત્યારે અહીંયા અરબી સમુદ્રમાં કરંટ છે, એના કારણે સતત ત્યાં વરસાદ પડતો દેખાશે, એટલે મહારાષ્ટ્રમાં પણ મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી શું કહે છે, કયા જિલ્લામાં કેટલો વરસાદ પડવાનો છે એ પણ આપણે જોઈએ. કયા કયા જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રીજી તારીખની સ્થિતિ જોઈએ તો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ છે, એટલે ત્યાં ભારે વરસાદની આગાહી છે. નર્મદા અને તાપીમાં અતિભારે વરસાદ પડી શકે છે, ઓરેન્જ એલર્ટ છે, એટલે આટલા વિસ્તારોમાં આજે ભારે વરસાદ પડવાની સંભાવના છે. આમાં જિલ્લા પણ વધતા જશે, એટલે હવામાન વિભાગ જે આગાહી દર 3 કલાકે 4 કલાકે કરે એમાં સ્થિતિ બદલાઈ જતી હોય છે. ચોથી તારીખે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે એ પણ જોઈએ. મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે. જ્યારે છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગમાં અતિભારે વરસાદની સંભાવના છે. એટલે આ બધા જ વિસ્તારોમાં અતિભારે અને એનાથી પણ વધારે વરસાદ નર્મદા અને તાપીમાં પડશે, એટલે ત્યાં રેડ એલર્ટ છે, એટલે ત્યાં પણ અતિથી અતિભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. એટલે આખા ગુજરાતમાં જે વરસાદની તીવ્રતા છે એ દિવસે દિવસે વધતી જશે. અત્યારે જેટલા જિલ્લામાં વરસાદ પડવાનો છે એ ધીરે ધીરે દિવસો બદલાશે એમ એની તીવ્રતા પણ વધતી જશે. પાંચમી તારીખે જુઓ કે આખા ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડશે, દક્ષિણ ગુજરાતમાં પણ પડશે, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ પડશે. ઓરેન્જ એલર્ટ ક્યાં આપવામાં આવ્યા છે તો અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી બધા જ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે, ત્યાં અતિભારે વરસાદ પડી શકે છે. બાકી આખા ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, મધ્ય ગુજરાતમાં પણ એ જ સ્થિતિ છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ભારે વરસાદ પડશે. પાંચમી તારીખે સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની સંભાવના છે. એટલે આ બધા જ વિસ્તારોમાં ક્યાંક ભારે વરસાદ પડશે, ક્યાંક અતિભારે પડશે. કચ્છમાં પણ વરસાદની શરૂઆત થઈ જશે પાંચમી છઠ્ઠી તારીખની આસપાસ. 6 તારીખે સ્થિતિ વધારે તીવ્ર, એટલે જિલ્લાઓ પણ વધારે વધી જશે. આખા ગુજરાતમાં જે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી હતી 6 તારીખે એ સ્થિતિ રહેવાની છે. એટલે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે. એટલે ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આ બાજુ દેવભૂમિ દ્વારકાથી લઈને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દરિયાકાંઠાનો પટ્ટો, રાજકોટ, બોટાદ, આ વિસ્તારો જે એવા છે કે જ્યાં અતિભારે વરસાદ પડશે. બાકી આખા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. એટલે 6 તારીખ સુધી આ સ્થિતિ રહેવાની છે.
7 તારીખે ક્યાં વરસાદ પડવાની સંભાવના છે? તો ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ. મધ્ય ગુજરાતમાં વરસાદ ઓછો થતો દેખાય છે, એટલે જિલ્લાઓ જે છે એ બાકાત થતા દેખાય છે. કેમ? કારણ કે જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મધ્યપ્રદેશ તરફથી આગળ રાજસ્થાન તરફ જઈ રહી છે, એટલે બાકીના બધા જ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં વરસાદની આગાહી નથી. દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદમાં ભારે વરસાદ, અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે આખા બીજા બધા જ જેટલા પણ જિલ્લાઓ છે, બધા જ જિલ્લાઓમાં યલો એલર્ટ આપેલો છે, એટલે ત્યાં ભારે વરસાદની સંભાવના છે. એટલે 7 તારીખ સુધી ઓવરઓલ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહેશે. ત્રીજી તારીખથી જે વરસાદના રાઉન્ડની શરૂઆત થાય છે એમાં સૌથી પહેલાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદ પડશે અને પછી ધીરે ધીરે તીવ્રતા વધતી જશે, બીજા બાકીના જિલ્લાઓને એ સિસ્ટમની અસર થતી દેખાશે. તો અત્યારે તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સએપ ચેનલ છે એને જોઈન કરી શકો છો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.